માંડલ દસાડા રોડ ઉપર આવેલા કાલા કપાસની કોટન જીનમાં મોડી રાત્રિએ તસ્કરો હાથ ફેરો કર્યો. માંડલ ત્રણ રસ્તા ઉપરથી દસાડા તરફ જવાના રસ્તે The Mandal Cotton Group Cooperative Cotton Sale Ginning and Processing Society Limited નામવાળી કાલા કપાસની જીનમાંથી ગત મોડી રાત્રિએ ચોરીનો બનાવ બન્યો હતો. ચોરી થયાની ફરિયાદ માંડલ પોલીસ મથકે નોંધવા પામી હતી. પોલીસે પણ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. ચક્રો ગતિમાન કર્યા છે. પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે ચોકીદાર જીનની ઓફિસ બહાર ખાટલામાં સૂઈ રહ્યા હતા અને રાત્રિના બે વાગ્યાના દરમિયાન ચોકીદારને ઓફિસની અંદર એકદમ અવાજ આવતા તે જાગી ગયેલો હતો અને ખાટલા પાસે બે અજાણ્યા વ્યક્તિ ઊભા હતા, જે અજાણ્યા વ્યક્તિના હાથમાં ધોકો અને ધાર્યું જેવી કોઈ વસ્તુ હતી અને અજાણ્યા શખ્સોએ તે ચોકીદારને કહેલ કે તમે બેસી રહેજો, તમે કંઈ બોલતા નહીં. તે વ્યક્તિ ચોર હોવાનું આ ચોકીદારને જણાઈ આવ્યું હતું. થોડીવાર બાદ જિનિંગની ઓફિસમાંથી પાછળના ભાગેથી તસ્કરો ચોરી કરીને વરંડો કૂદીને ભાગી ગયા હતા. ચોકીદાર પાસે ઉભેલા શખ્સો પણ નાસી છૂટ્યા હતા. રાત્રિના ત્રણ વાગ્યા આસપાસ ચોરી થઈ હોવાની સમગ્ર ઘટનાની જાણ ચોકીદારે ફોન મારફતે મેનેજરને જણાવી હતી. મેનેજર તાત્કાલિક જીનમાં આવીને તેમની ઓફિસ તથા સ્ટાફમાં કેશિયરની રૂમ, ટેબલના ખાનાઓ અને તિજોરી વેરવિખેર હાલતમાં પડેલી જોતા મેનેજર સ્ટાફના લોકો અને જીનના સંચાલકોને આ વાતની જાણ કરેલી હતી. સમગ્ર ઘટનાની જાણ મોડી રાત્રે માંડલ પોલીસને કરાઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી હતી. The Mandal Group Cooperative Cotton Sale Ginning ઓફિસમાં જુદા જુદા કબાટના ખાનાઓમાં અને તિજોરીમાં રાખેલ રોકડ રકમ, જેમાં કપાસ ફોતરી વેચાણના આવેલ રૂપિયા ચાર લાખ, જીન ગિફ્ટમાં આવેલ ચાંદીના બાર નંગ સિક્કા જેની કિંમત ત્રીસ હજાર રૂપિયા તેમજ કેશિયરની લોખંડની તિજોરીમાં મૂકવામાં આવેલા એક લાખ સડતાલીસ હજાર અને તુવેર વેચાણના એક લાખ ચાર હજાર મળીને કુલ ચાંદીના સિક્કા સહિત છ લાખ એક્યાસી હજાર નવસો ચુમ્માલીસ રૂપિયાની મત્તામાલની ચોરી થઈ છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.